સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જગત ગુણ અને પુણ્યનું દ્વેષી છે. પરમ કૃપાળુદેવે અમદાવાદ ક્ષેત્રે આગાખાનને બંગલે કારતકવદ પાંચમ સંવંત 1957માં પોપટલાલભાઈ, મોહકચંદભાઈ અને બીજા મુમુક્ષુને કહેલ કે આ જગત ગુણ અને પુણ્યનું દ્વેષી છે. આગળ કહે છે, બહાર નદી કિનારે પણ લોકોને અનુકૂળતા રહેવા દેવી નથી. શાસ્ત્રમાં આને તેજોવત કહેવાય છે. આ ભવના અને પૂર્વેના કુસંસ્કારને લઈને, કુસંગને લઈને ઈર્ષ્યાભાવ હોવાથી જીવને ગુણની જગ્યાએ પણ અવગુણ જ જણાય. ખરેખર અવગુણ ન હોય તો પણ એ સાબિત કરવા મથે કે સામેવાળો હલકો છે, દોષિત છે. પાત્ર અને સરળ જિજ્ઞાસુ જીવો તે ગુણો જોઈને વખાણે તો તેને પણ વિરોધી વાતો કરી ભરમાવે છે. સામેવાળાની બઢતી જોઈને જાણે પોતે હલકો ઠેર્યો એમ મનોમન સમજીને જીવ બળી જાય છે અને આર્તધ્યાનમાં રહી કર્મો બાંધે છે. આ અવગુણોને લઈને સામેવાળા જીવની ઉન્નતિ આવા જીવ સાંખી શકે નહીં. ઘુવડના ડોળે ભૂલ કાઢવા જાય, ન મળે તો કાગડાની માફક ચાંદુ પાડે અને કર્મો બાંધે. પોતાની લીટી મોટી કરવાને બદલે સામેવાળાની લીટી ભૂસી નાખી પોતાની લીટી મોટી છે એમ બતાવવા ફરે છે. ભૂલ ભરેલી માન્યતા સેવે છે અને બીજા ભોળા બાળા અને બાળ જીવોને પણ ભરમાવે છે. વ્યવહારમાં તો ઠીક, પણ પરમાત્મા આ બહુ મોટો દોષ છે જે જીવને અધ્યાત્મમાં આગળ વધવામાં નડતરરૂપ છે. ગુણે ખલભયમ, ભર્તુરીના વૈરાગ્ય શતકના શ્લોકની આ કડી છે. ભાવનાબોધના ઉપોદઘાતમાં પરમકૃપાળુદેવે તેનો અર્થ પણ કર્યો છે. તેમાં કહે છે, ગુણે ખલભયમ એટલે ગુણમાં ખળ મનુષ્યનો ભય છે. ખળ મનુષ્ય એટલે ઈર્ષ્યાળુ, મત્સર ભાવે પરનિંદા કરી આનંદ મેળવે છે. આ માત્ર હલકો આનંદ, તુચ્છ આનંદ છે અને આનંદ છે તે પણ ભ્રાંતિથી મનાયો છે. મોક્ષમાળાના શિક્ષાપાઠ 98માં બોધ્યું તે મુજબ જે ન્યાયથી જય મેળવી શકતો નથી તે અવર્ણવાદ બોલે છે. વચનામૃત 37માં કૃપાળુદેવે જણાવ્યા મુજબ જ્ઞાનીને અને વિચિત્ર જગતને જોકે કંઈ લાગતું વળગતું નથી. જ્ઞાની તો ઉદય પ્રયોગે વિચરે છે અને કીર્તિ અપકીર્તિથી સદાને માટે રહિત થવા જ જ્ઞાનીનું પ્રવર્તન છે. જગતને અને ભગતને તો અનાદિથી વેર ચાલ્યું જ આવે છે. પોતાની નિંદા થાય ત્યારે સાધક એમ ચિંતવે કે મારા એટલા કર્મો વગર મહેનતે ખપી ગયા, સારું થયું. ભગત તો જે બોલે તેને બોલવા દઈએ, આપણે રાજભજનમાં રહીએ એમ ભક્તિ સત્સંગમાં મન વાળે અને અધ્યાત્મમાં ઉપર ચડે. નરસિંહ મહેતાને જ્ઞાતિવાળાઓએ ન્યાત બહાર મૂકેલ, મીરાબાઈને ઝેર આપેલ, ખંભાતના અંબાલાલભાઈ અને ત્રિભુવનભાઈને અને અમદાવાદમાં પોપટલાલ મોહકચંદને પણ જ્ઞાતિના માણસો વિરોધ પડેલા. વ્યવહાર અને પરમાત્મા પરદેશમાં પણ આવા દાખલા નોંધાયા છે.
વચનામૃત 179માં પરમ કૃપાળુદેવે કહ્યું છે કે 16 ભાવનાઓથી ભૂષિત થયેલો છતાં પણ, એટલે કે આટલો ઊંચે વધ્યો છે છતાં પણ પોતે સર્વોત્કૃષ્ટ જ્યાં મનાયો છે ત્યાં બીજાની ઉત્કૃષ્ટતાને લીધે પોતાની ન્યૂનતા થતી હોય અને કંઈ મત્સરભાવ આવી ચાલ્યો જાય તો તેને ઉપશમ ભાવ હતો, ક્ષાયક નહોતો. આ નિયમા છે. ઉપશમ ભાવની વ્યાખ્યાની સમજ આપતા કર્મગ્રંથમાં લખ્યું છે કે સર્પ સાણસામાં પકડ્યો છે, જે છૂટો થઈ દંશ મારે, ફરી એકડે એકથી શરૂ કરવું પડે. જીવ આટલો ઉપર ચડ્યો, તીર્થંકર નામ કર્મ બાંધે એવા ભાવ પણ ઉગ્યા અને આ વિભાવમાં અટવાઈ જાય. આ જીવથી આવું થાય તો સામાન્ય જીવોએ પ્રાથમિક ભૂમિકામાં કેટલું સાવધ રહેવું પડે. દેખ દુસરો કી બઢતી કો કભી ન ઈર્ષ્યા ભાવ ધરું. સવારના નિત્યક્રમમાં મેરી ભાવનાનું પદ નિમિત્ત રીતે બોલે છે, તેમાંની આ ચોથી કડીમાં આ ભાવના ભાવવામાં આવી છે. મૂળમાં તો સર્વદા સૌ સુખી થાઓ, સમતા સૌ સમાચરો, સર્વત્ર દિવ્યતા વાપો, સર્વત્ર શાંતિ વિસ્તરો, બીજાનું ભલું થાવો. આ ભાવના જીવ મફતમાં ભાવી શકે, પણ આ ભાવના ભાવી સહેલી નથી. જીવ કર્મના ભારથી દબાઈ ગયો છે. હું દુઃખી, સામેવાળો સુખી કેમ થઈ શકે, એવા ભાવ વ્યક્ત અવ્યક્તપણે ધરબાઈને રહ્યા છે. પરમ કૃપાળુદેવ આ ભવે બીજા ઘણા ઘણા અતિશયો લઈને અવતરેલા. આ જન્મ કવિત્વ શક્તિ, જ્યોતિષનું છેક નષ્ટ વિદ્યા સુધીનું જ્ઞાન, ભાગ્યે જ કોઈને સંભવે તેવી યાદશક્તિ, કાળનો ક્ષયોપશમી પુરુષ, અદ્ભુત અવધાન શક્તિ છેક બાળપણથી તે આગળ જતાં શતાવધાનના પ્રયોગરૂપે જગતને જોવા મળી. ઇન્દ્રિયાતીત જ્ઞાન અને બીજાના મનના ભાવો જાણવાની વાત તો ઘણાએ સમાગમમાં આવેલા મુમુક્ષે જોઈ, જાણી અને માણી. 3 દિવસમાં મોક્ષમાળા લખે, 1.5 કલાકમાં 14 પૂર્વના સારને કાવ્યમાં આત્મસિદ્ધિ રૂપે લખે. આ તો અલૌકિક દશાનો બેનમૂન નમૂનો છે. પૂર્ણ વિતરાગપણાના યથાર્થપણાની સાબિતી 19મું વર્ષ પૂરું થતામાં તો કારકિર્દીની ટોચે પહોંચ્યા ત્યારે અવધાનને સદાને માટે તિલાંજલિ આપી દીધી. આ અલૌકિક ઘટનાઓ ઘણાએ જાણી, પણ ઉદયને યોગે બાહ્યથી ગુરુવાસ હોવાથી લોકમાત્ર ભૂલે અને અંદેશાનું કારણ થાય એવું બન્યું. વળી ઓક સંજ્ઞા, લોક સંજ્ઞા, શાસ્ત્રીય અભિનિવેશ અને બીજા બીજા એવા ઘણા કારણોને લઈને ઈર્ષ્યા અદેખાઈને લીધે પરમકુળનું માત્ર ગૃહવાસ દેખાય, તે પણ બાહ્ય ગૃહવાસ દેખાય અને જીવની પોતાની પાત્રતા નહીં હોવાને લઈને કૃપાળુદેવનું ઓળખાણ તો ન થાય, ઉલટું અવર્ણવાદ બોલવાનું બને. અંતર્દ્રષ્ટિથી રાજ નિહાળો, બાહ્ય દ્રષ્ટિ દુઃખદાય. ચામડાની આંખથી જ્ઞાની ઓળખાય એમ નથી. બિના નયન પાવે નહીં, બિના નયન કી બાત. વળી મૂળમાં આ સાથે અંદર પડેલ મત્સર ભાવ, ઈર્ષ્યા ભાવ અદેખાને લઈને આવા જીવો સામેવાળાની વિરુદ્ધ પડી નિંદા કરવા પ્રેરાય છે. ગુણીજનો કો દેખ હૃદય મેં મેરે પ્રેમ ઉમડ આવે એવું વાંચે, એવું ગાય, પણ સમજામણ ઉપકાર શું? જ્ઞાનીઓને દ્વેષ નથી થતો, કેમ કે તેમની દ્રષ્ટિમાં આ જીવો નિંદાપાત્ર નહીં, દયાપાત્ર છે. જગત જીવે કર્માધીના, અચરજ કછું ન લીના.
પરમ કૃપાળુદેવની હયાતી દરમિયાન લખાયેલ સાક્ષાત સરસ્વતીની સેંકડો નકલો પાણીમાં પધરાવી દેવામાં આવી હતી. કોઈ સાધુના પ્રેરા મોતીલાલ ભાવસાર પરમ કૃપાળુદેવનું ધોતિયું ખેંચવા આવેલ, એ ભરમાવાથી કે સમતા સમતા કરે છે, ધોતિયું ખેંચી જુઓ તો તેઓની સમતાની ખબર પડશે. સત્સંગ સમાગમમાં બોધ વરસી રહ્યો છે. વડવા ક્ષેત્રે સંઘાડાના ગટરમલજી આવીને આક્રોશ વચન બોલે છે. મસ્તર ભાવવાળો કહેતા કે પોતાને 25માં તીર્થંકર કહેવડાવે છે. કૃપાળુદેવ તો સ્પષ્ટતા કરી જ છે કે તીર્થંકરે કર્યું એ કરવું છે, કર્યું છે, હવે તીર્થંકર કંઈ થવું નથી. જૂઠાભાઈના મોટાભાઈ જયસિંહભાઈ ઉજમશી સંઘાડાના એક સાધ્વીને કહે છે કે અમારે ઘેર આવે છે તે પુરુષ અદ્ભુત શક્તિઓના ધારક છે, કેવળી જેવી વાતો કરે છે. સાધ્વી ગોરાણી બોલ્યા, એ બધું બરોબર, પણ છે તો ઘર ગૃહસ્થી જ નહીં. ચંદ્રની શીતલતા અને સૌમ્યતા પર કવિઓ કવિતા રચે. ઈર્ષ્યાળુઓ કહે ચંદ્રને પણ ડાઘ તો છે જ નહીં. કથાનકમાં પણ આવી ઘણી વાતો આવે છે. સમ્રાટ અશોકના પુત્ર કુણાલ રાજ્યના ખરા અધિકારી હતા, વારસદાર, પણ સાવકી માતાઓને તેની ઈર્ષ્યા અને દ્વેષ જન્મે. આ વાત રાજાના જાણવામાં આવવાથી તેમણે કુંવરને પોતાની રાજધાની પાટલીપુત્રથી દૂર અવંતી ક્ષેત્રે રાખ્યા. એક દિવસ રાજાએ પુત્રને ભણાવવા સારું પત્રમાં લખ્યું કે અધ્યાત્મક એટલે કે કુમારને ભણાવો.
કુમારઃ,
રાણી તિષ્ય રક્ષિકાએ પોતાના આંજણથી અને માથે મીંડું કરી નાખ્યું, જેથી પત્રમાં અંધ્યાત્મ એટલે કે કુમારને આંધળો કરો.
કુમારઃ,
પત્ર અવંતી પહોંચ્યો, કુમારના હાથમાં આવ્યો. કુમારે પિતાની આજ્ઞા સમજી પોતાની આંખો ફોડાવી નાખી. કબીર કર્મના સિદ્ધાંતની સચોટ વાતો કરતા. મિથ્યા ક્રિયાકાંડ કે મિથ્યા વિધિ નિષેધને ધર્મનું અંગ ગણતા નહોતા. સત્સંગમાં મૂળમાં જ રસ નહીં એવા લોકો ઈર્ષ્યાભાવથી અંતરાય ઊભા કરવા લાગ્યા, અદેખાઈથી પજેવા લાગ્યા. કબીર ઉઠ્યા અને વેશ્યા વડે ઝૂંપડી કરી રહેવા લાગ્યા. હવે તો ખરા ભક્તો ગણ્યા ગાંઠા, બાકી બીજા બધા પાછા ફેર્યા. લબ ગઈ કબીરા તેરી ઝોપડી ગલકટકન કે પાસ, જૈસી કરણી વૈસી ભરણી, તું કયો ભયા ઉદાસ. અને મૂળમાં તો જ્ઞાની કો વિસ્મય નહીં, પર નિંદક સંસાર, તજે ન હસ્તી ચાલ નીજ, ભૂખત શ્વાન હજાર. કૂતરા ભૂકે, હાથી ઊભી બજારે શાંતિથી ચાલ્યો જાય, પોતાની ચાલ કાંઈ બદલે નહીં. પૂજ્ય પ્રભુજી કહેતા, લોક મૂકે પોક, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.